નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સફળતા પામવા માટે શું જરૂરી છે? શું માત્ર નસીબ? શું માત્ર પૈસા? ના, સફળતા માટે તમારે તમારી મનોદશાને બદલવી પડશે. તમારે તમારી અંદરની તાકાત ઓળખવી પડશે. આજે તમારા સપનાઓને હકીકત બનાવવા માટે ત્રણ શક્તિશાળી સૂત્ર વિશે શીખીશું. જો તમે આ ત્રણ વસ્તુઓ જીવનમાં અપનાવી લેશો તો તમને સફળ થવામાં કોઈ રોકી શકશે નહીં. સૂત્ર 1: તમારા સપનાઓને મોટા બનાવો. દર્શક મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે મોટા મોટા લોકો સફળ કેમ થાય છે? કારણ કે તેઓ મોટા સપનાઓ જુએ છે. એલોન મસ્કને જુઓ, લોકો કહેતા હતા કે સ્પેસ એક્સ ફેલ થશે. એપીજે અબ્દુલ કલામ એક નાનકડા ગામમાંથી ઉઠીને ભારતના મિસાઇલ મેન બન્યા. સપનું નાનું નહીં, મોટું રાખો. જો તમારું સપનું લોકોને હસાવે તો સમજી લો કે તમારું સપનું સાચું છે. પ્રશ્ન એ નથી કે તમે કેટલું કરી શકો છો, પ્રશ્ન એ છે કે તમે કયા સપનાની પાછળ દોડવા તૈયાર છો. સૂત્ર 2: સમસ્યાઓથી ડરશો નહીં. શું તમે ક્યારેય એવું વિચાર્યું છે કે સફળ લોકોનો રસ્તો હંમેશા સરળ હોય છે? ના, બધા સફળ વ્યક્તિઓએ મુશ્કેલીઓનો સામનો કર્યો છે. કોઈક લઘુતા ગ્રંથિમાં હતો, કોઈક પાસે પૈસા ન હતા, કોઈક પડકારોથી ભરેલું જીવન જીવી રહ્યો હતો. હેનરી ફોર્ડ પાંચ વાર બિઝનેસ ફેલ થયો, પણ તેણે સતત પ્રયત્નો ચાલુ રાખ્યા. અમિતાભ બચ્ચન કરિયરના શરૂઆતમાં તેમને માની ના પાડી, પણ આજે લેજેન્ડ બની ગયા. મહત્વનું એ નથી કે તમારે કેટલી વાર પડવું પડે છે, મહત્વનું એ છે કે તમે કેટલી વાર ઊભા થાઓ છો. સફળતા તમારી છે, જો તમે હિંમત નહીં હારશો. સૂત્ર 3: સતત શીખતા રહો. મિત્રો, દુનિયામાં એક જ સત્ય છે, જેમણે શીખવાનું બંધ કરી દીધું તેઓ પછડી ગયા. Bill Gates, Warren Buffett, Sundar Pichai બધા સતત શીખતા રહે છે. એક સરસ યુક્તિ છે, તમારા બુક્સની અલમારી જોઈને તમે તમારા ભવિષ્યનો અંદાજ લગાવી શકો.
સતત શીખતા રહો, નવી રિસ્ક શીખો, નવી ટેકનોલોજી શીખો, નવા લોકો સાથે વાત કરો. વિશ્વાસ રાખો કે આજે તમે જે શીખી રહ્યા છો એ જ તમને ભવિષ્યમાં સફળ બનાવશે. Knowledge is power. જે શીખે છે તે જીતે છે. હવે સવાલ એ છે, શું તમે આ ત્રણ સૂત્રોને અમલમાં મૂકી શકો છો? મોટા સપનાઓ જુઓ, સમસ્યાઓથી ડરશો નહીં, સતત શીખતા રહો. જો તમે આ ત્રણ નિયમોને જીવનમાં અપનાવી લેશો તો એક દિવસ દુનિયા તમને યાદ રાખશે. દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો? જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને નવા મોટિવેશનલ વિડીયો માટે બેલ આઇકન દબાવો. તમારા સપનાઓ પર વિશ્વાસ રાખો, એક દિવસ એ હકીકત બનશે. ધન્યવાદ મિત્રો.